અમદાવાદ શહેરના પૂર્વ વિસ્તારમાં વસ્ત્રાલ SP ring road પર 43,890 ચોરસ મીટર જગ્યામાં નવું અદ્યતન સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ બનાવવામાં આવ્યું છે. અમદાવાદ શહેર આગામી કોમનવેલ્થ ગેમ્સની તૈયારીઓ માટે આગળ વધી રહ્યું છે, ત્યારે રમતવીરો પ્રેક્ટિસ કરી શકે તેના માટે શહેરના જુદા જુદા વિસ્તારોમાં મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા નવા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ તૈયાર કરવામાં આવી રહ્યા છે. શહેરના પૂર્વ વિસ્તારમાં વસ્ત્રાલ SP ring road પર 43,890 ચોરસ મીટર જગ્યામાં નવું અદ્યતન સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ બનાવવામાં આવ્યું છે. 58 કરોડના ખર્ચે બનાવવામાં આવેલા આ સ્પોર્ટ કોમ્પ્લેક્સમાં indoor game, outdoor game, library, gym, cafeteria જેવી સુવિધાઓ છે. અમદાવાદનું સૌપ્રથમ મોટું ફૂટબોલ ગ્રાઉન્ડ પણ વસ્ત્રાલ સ્પોર્ટ કોમ્પ્લેક્સ પાસે બનાવવામાં આવ્યું છે. આગામી સમયમાં તેનું લોકાર્પણ કરવામાં આવશે. સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગ દાણીએ જણાવ્યું હતું કે વસ્ત્રાલ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે 155 મીટર બાય 68 મીટરનું ગ્રાસી ફૂટબોલ મેદાન બનાવવામાં આવ્યું છે, જેમાં બે નંગ ફિક્સ બોલ તથા બે નંગ મૂવેબલ પોલની વ્યવસ્થા કરવામાં આવી છે તથા ફૂટબોલ ગ્રાઉન્ડમાં સ્પ્રિંકલર સિસ્ટમ સાથે પાણી છાંટવાની વ્યવસ્થા કરવામાં આવી છે. આ ફૂટબોલ ગ્રાઉન્ડની ચારેય બાજુ 400 મીટરનો ગ્રાસી રનિંગ ટ્રેક બનાવવામાં આવ્યો છે તથા ચોમાસાના પાણીનો નિકાલ કરવા માટે સ્ટોર્મ વોટર લાઇન પણ નાખવામાં આવી છે તથા બાજુમાં સિન્થેટિક લોંગ જમ્પ ટ્રેક બનાવવામાં આવ્યો છે. મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા બનાવવામાં આવેલા અદ્યતન સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સને આગામી દિવસોમાં તેની ટેન્ડર પ્રક્રિયા બાદ આ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ લોકો માટે ખુલ્લું મૂકવામાં આવશે. આ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં આઉટડોર અને ઇન્ડોર સુવિધાઓ આપવામાં આવે છે. તેના વિશે વાત કરવામાં આવે તો 400 metre grassy athletic track, grassy football ground, ચાર outdoor tennis court, long jump, triple jump તેમજ પાર્કિંગ એરિયા જેવી આઉટડોર સુવિધાઓનો લાભ નાગરિકો લઈ શકશે. લાઇબ્રેરી બિલ્ડિંગ અને ઇન્ડોર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ એમ કુલ બે બિલ્ડિંગોનો સમાવેશ થાય છે. લાઇબ્રેરી બિલ્ડિંગ અને કેફેટેરિયામાં કુલ 120 બાળકો બેસી શકે તેવી સેન્ટ્રલ એસી સિસ્ટમ સાથેની વ્યવસ્થા સાથે બિલ્ડિંગ બનાવવામાં આવ્યું છે. ઇન્ડોર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં બેઝમેન્ટ બનાવ્યું છે, જેમાં આશરે 91 ટુ વ્હીલર અને 40 ફોર વ્હીલર પાર્ક થઈ શકે તેવી વ્યવસ્થા છે. ગ્રાઉન્ડ ફ્લોર પર એક ઇન્ડોર ટેબલ ટેનિસ રૂમ કે જેમાં કુલ છ ટેનિસની રમત રમાવી શકાય તેવો એક હોલ બનાવેલો છે. આ સિવાય એક સ્વિમિંગ પુલ ફિલ્ટ્રેશન પ્લાન્ટ સાથે બનાવેલો છે, જેનો ઉપયોગ માટે કોચ રૂમ, ચેન્જિંગ રૂમ અને ટોયલેટ બ્લોક બનાવેલા છે. સ્વિમિંગ જોવા માટે ફર્સ્ટ ફ્લોર પર કુલ 100 માણસોની બેઠક વ્યવસ્થા બનાવેલી છે. બે માળના કોમ્પ્લેક્સમાં ફર્સ્ટ ફ્લોર પર જિમ્નેશિયમની વ્યવસ્થા સ્ટીમ, સોના અને જકુઝી સાથે કરવામાં આવી છે. મલ્ટીપર્પઝ સ્પોર્ટ્સ હોલમાં yoga, martial arts, judo, karate, aerobics, boxing, floor એક્સરસાઇઝની વ્યવસ્થા ટોયલેટ બ્લોક સાથે કરેલી છે. સેકન્ડ ફ્લોર પર મલ્ટીપર્પઝ સ્પોર્ટ્સ કોર્ટના હોલમાં બેડમિન્ટન, વોલીબોલ, બાસ્કેટબોલ જેવી રમતોનો સમાવેશ થઈ શકે તે પ્રમાણે બનાવવામાં આવ્યો છે.
રમતોને જોવા માટે થર્ડ ફ્લોર પર કુલ 176 માણસોની બેઠક વ્યવસ્થા બનાવવામાં આવી છે. મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા બનાવવામાં આવેલા અદ્યતન સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સને આગામી દિવસોમાં તેની ટેન્ડર પ્રક્રિયા બાદ આ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ લોકો માટે ખુલ્લું મૂકવામાં આવશે.
સ્વપ્ન છે ફિટ ઇન્ડિયા આપણે વાત કરીએ એ અનુસાર યુવાનો રમત ગમતના મેદાનમાં પોતાનો પરસેવો પાડે અને ભારતમાં પોતાનું યોગદાન નોંધાવે એ માટે ફૂટબોલ ગ્રાઉન્ડ વસ્ત્રાલ ખાતે તૈયાર કરવામાં આવી છે.